નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે ચર્ચા કરીશું કે પહેલી દિવાળી કોને મનાવી. તો પહેલી દિવાળી મનાવવાના બે રહસ્ય પડ્યા છે, એક નહીં બે રહસ્ય પડ્યા છે. અને બે રહસ્ય એવા છે કે એકે જગતના અંધકારને મિટાવી દીધો છે અને બીજા પુરુષે આપણા અંદર જે રહેલો અંધકાર છે, એટલે કે પહેલાં આપણે જો કે ભગવાન રામે જે પૃથ્વી પર રાક્ષસો હતો એમનો સંહાર કરી અને ધર્મની સ્થાપના કરી છે, તો પહેલી દિવાળી એ. અને બીજી દિવાળી કે ભગવાન બુદ્ધે જ્યારે આપણા શરીરના અંદર કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, અહંકાર, વિષય, વાસના, રાગ, દ્વેષ, અહંકાર, આ જે રાક્ષસો આપણા અંદર પડ્યા હતા એને ભગવાન બુદ્ધે ધ્યાનના તીરથી, રામે હાથના તીરથી રાક્ષસોનો સંહાર કર્યો છે અને ભગવાન બુદ્ધે ધ્યાનના તીરથી રાક્ષસોનો સંહાર કર્યો છે. તો ભગવાન બુદ્ધે બહાર ધર્મની સ્થાપના કરી છે અને રામે બહારના રાક્ષસોને માર્યા છે, પણ ભગવાન બુદ્ધે અંદરના રાક્ષસો મારીને અંદર જ્યોત પ્રગટાવી છે. રામ તો સ્વયં જ્યોતિમય છે, એટલે એમને તો અંદર જ્યોત પ્રગટાવવાની કોઈ જરૂર નથી, પણ એમને ધર્મની જ્યોત પ્રગટાવી છે. તો જ્યારે રામનો જન્મ કેમ થયો હતો? રામનો જન્મ દિવાળી માટે જ થયો હતો. દિવાળી દીવા પ્રગટાવવા માટે જ રામનો જન્મ થયો હતો. કારણ કે આ જગત ઉપર રાક્ષસો એટલા બધા વધી ગયા હતા કે ક્યાંય ધર્મની જ્યોત જ પ્રગટતી નથી, ચારે બાજુ અંધકાર છવાઈ ગયો હતો. અને એ અંધકારમાંથી દિવાળી પ્રગટ કરવા માટે, દિવાળી મનાવવા માટે સ્વયં રામને જન્મ લેવો પડ્યો હતો. એટલે તો જ્યારે રામને ગાદીભિષેક થવાનો હતો, રાજ્યાભિષેક થવાનો, એમને ખબર જ હતી. પણ તો આ બધી એમની લીલા છે. આપણે કંઈક ન જાણ્યું જાનકીનાથે સવારે શું થવાનું. અરે ભાઈ, ન જાણ્યું નહીં, ન અજાણ્યું જાનકીનાથને. કે જાનકીનાથને તો ખબર જ હતી કે સવારે મારો જો રાજ્યાભિષેક થશે તો હું ગાદી પર બેસી જઈશ, તો હું જે દિવાળી પ્રગટાવવા આ અવતાર ધારણ કરીને આવ્યો છું, તો હું એ દિવાળી નહીં પ્રગટાવી શકું. એટલે જ આ બધી તકલીફ થઈ ગઈ. મંથરાનું મગજ ફેરવી દીધું, કંઈ કંઈને કહી દીધું કે જો રામને 14 વર્ષ વનમાં મોકલી દો. આ બધી લીલા ભાઈ એની જ છે, પણ આપણે ગોથા ખાઈ જઈએ છીએ કે આને આમ કર્યું, આને આમ કર્યું. આપણે દોષ બીજાને આપીએ છીએ, પણ લીલા કોની છે એ આપણે ઊંડા ઉતરીને જોતા નથી. તો રામ 14 વર્ષ વનવાસ ગયા અને 14 વર્ષ તમે જુઓ, 14 14 વર્ષમાં વનવાસમાં રામે કર્યું શું કે જ્યાં જો એમને રાક્ષસોનો સંહાર જ કર્યો છે, અધર્મીઓનો સંહાર જ કર્યો છે અને ધર્મના નામ ઉપર જે અંધકાર છવાઈ ગયો હતો એ અંધકારને રામે હટાવી દીધો છે. છેલ્લે છેલ્લે પછી સીતાજીને રાવણ અપહરણ કરી ગયો, રામ લંકામાં ગયા, લંકામાં જેટલા પણ રાક્ષસો હતા એ બધાનું નિકંદન કાઢી નાખ્યું. અને ત્યાર પછી જ્યારે રામ અયોધ્યા આવ્યા, એ પણ એક આ દિવાળીનો દિવસ જ હતો. અને એ ટાઈમે દશરથ રાજાનું તો અવસાન થઈ ગયું હતું, પણ ભરતે રામનું પૂજન કર્યું છે, ભરતે રામનો રાજ્યાભિષેક કરવાની પ્રતિજ્ઞા લીધી છે. અને એ ટાઈમે ભરતે અને ગુરુ વશિષ્ઠજીએ અયોધ્યામાં એલાન કરી દીધું કે આજે ભગવાન રામ અંધકારને દૂર કરીને પ્રકાશ ભરીને, ધર્મનો પ્રકાશ ભરીને આજે અયોધ્યા પાછા પધાર્યા છે. તો એ દિવસે આખા અયોધ્યાની પ્રજાએ આખી રાત જાગરણ કર્યું છે, શેરીએ શેરીએ દીવા પ્રગટાવ્યા છે, પોતાના ઘરમાં પણ દીવા પ્રગટાવ્યા છે અને આખી રાત આનંદથી નૃત્ય કરી રહ્યા છે. અયોધ્યામાં મીઠાઈઓ પણ વેચાઈ રહી છે. આખા અયોધ્યામાં પૂરેપૂરો આનંદ છે, પૂરેપૂરી આનંદની જ્યોત પ્રગટી રહી છે. અને આજે આપણે એટલા માટે જ પણ દિવાળી મનાવીએ છીએ કે ભગવાન રામ આજે વનમાંથી ઘરે આવ્યા હતા અને એમને અંધકારનો નાશ કર્યો હતો. પરંતુ આપણે બહાર જ દીવા પ્રગટાવીએ છીએ, બહાર જ રંગોળી પૂરીએ છીએ, પણ આપણા અંદર, આપણા ભીતર આપણે જ્યોત પ્રગટાવતા જ નથી. આપણા અંદર આપણે ધર્મની રંગોળી પૂરતા જ નથી, કે આપણા અંદર આપણે ધ્યાનનું તીર જ મારતા નથી, પછી કયો રાક્ષસ આપણે મારવાનો? તો હવે ભગવાન જે પહેલી દિવાળીનું રહસ્ય એ આપણે રામનું રહસ્ય છે કે રામે ધર્મની જ્યોત પ્રગટાવી એટલે આપણે દિવાળી મનાવીએ છીએ, એટલે આપણે જ્યોત પ્રગટાવીએ છીએ, દીવડા પ્રગટાવીએ છીએ. પરંતુ આપણે બહાર દીવા પ્રગટાવીએ છીએ, તો રામે ધર્મનો દીવો પ્રગટાવ્યો હતો. હવે બીજા નંબરે કે જ્યારે ગૌતમ પુખ્ત વયનો થયો, એને આપણે અત્યારે ભગવાન બુદ્ધ કહીએ છીએ, ત્યારે એ ગૌતમ બુદ્ધ અને સારથી એક દિવસ રથ લઈને આમ જતા હતા. ત્યાં ગૌતમની નજરમાં એક વૃદ્ધ પુરુષ આવ્યો. એટલે ગૌતમે સારથીને પૂછ્યું કે એ સારથી, કે એક મિનિટ તું રથ ઊભો રાખ. સારથીએ રથ અહીંયા ઊભો રાખ્યો છે. ત્યારે ગૌતમે સારથીને પૂછ્યું કે આ પુરુષનો જન્મ આવો કેમ થયો? આ શરીર એનું અશક્ત શરીર થઈ ગયું છે, શરીરે કરચલીઓ પડી ગઈ છે, મુરઝાઈ ગયેલું ફૂલ હોય એવું એનું મુખ થઈ ગયું છે, એના માથામાં સફેદ વાળ થઈ ગયા છે, એના શરીરે સફેદ વાળ થઈ ગયા છે, અશક્ત શરીર છે, હાથમાં લાકડી લઈને ચાલે છે, આનો જન્મ આવો જ થયો હતો. હવે ત્યારે એના રત્ના સારથી, બુદ્ધના જે રત્ના સારથી હતા એને કીધું કે રાજકુમાર, માફ કરજો, સત્ય કહેવાની તમારા પિતાજીએ શુદ્ધોધને મને ના જ પાડી છે કે બુદ્ધને કોઈ સત્ય વાત કહેવી નહીં ગૌતમને. તો ગૌતમે હઠ લીધી કે ના ભાઈ, સાચું બોલી જાઓ, સત્ય હકીકત શું છે? ત્યારે સારથી કહે કે હે રાજકુમાર, હે ગૌતમ બુદ્ધ, ગૌતમ, જન્મથી આવો નથી. જ્યારે એનો જન્મ થયો ને ત્યારે એ ખીલેલા ફૂલ જેવો હતો, કોમળ હતો, પરંતુ શરીર એ પરિવર્તન કરે છે અને પરિવર્તન જ્યારે શરીરનું થાય છે એટલે જ્યારે એનું બાલ્યાવસ્થા, યુવાની અને વૃદ્ધાવસ્થામાં જ્યારે પુરુષ આવે છે ત્યારે એની આ દશા થાય છે અને છેવટે મૃત્યુને ભેટે છે. ત્યારે ગૌતમે કીધું એના સારથીને કે શું મારે પણ આવું થવાનું? હવે ત્યારે સારથી કહે શું કે શુદ્ધોધન રાજાનું ચોખ્ખું હતું કે ગૌતમને સત્ય વાત કોઈ પ્રકારની કરવાની નહીં. તો ગૌતમે કહ્યું કે હવે મારે શું કરવું, ધર્મ સંકટ આવી ગયું છે. ગૌતમે કીધું કે હા રાજકુમાર, તમારે નહીં પણ મારે પણ આ જ તકલીફ થવાની છે અને આખા જગતને જેટલા નામધારી શરીરધારી છે, જેટલા નામધારી છે એ દરેકને આ તકલીફ થવાની છે. ત્યારે એક જ ઠોકરે ગૌતમની ડિગ્રી ખસી ગઈ અને એને કે જો આ જ પરિસ્થિતિ હોય, આ જ થવાનું હોય, છેવટે મૃત્યુને જ ભેટવાનું હોય તો પછી આ જીવન શું કામનું? ત્યાર પછી એને કહે કપિલ વસ્તુ એમને કપિલનગર છોડી દીધું. એમને કહેવાય છે કે એમના ત્યાં એક દીકરો હતો, એ બધી આપણે જાણીએ જ છીએ. અને નાસી ગયા જંગલમાં, ભાગી ગયા જંગલમાં. અને જંગલમાં જઈને એમને નક્કી કર્યું, હવે મારે શું કરવું, જંગલમાં તો હું આવી ગયો, પણ હવે શું કરવું? ત્યારે ધીરે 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 એમને ધ્યાનમાં એ જોઈન થયા અને ધીરે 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 ધ્યાનના બાણથી એમને કામને, ક્રોધને, મદને, મોહને, અહંકારને, વિષયને, વાસનાને, રાગને, દ્વેષને, છલ, કપટ, દગા, આ બધા નામના રાક્ષસો એમને ધ્યાનના તીરથી મારી જ નાખ્યા છે. હવે એ ટાઈમે કહેવાય છે કે એ ગૌતમમાંથી ભગવાન બુદ્ધ થઈ ગયા, કે એમના અંદર પૂરેપૂરી દિવાળીની જ્યોત પ્રગટી ગઈ, એમના અંદર દીવા પ્રગટી ગયા. ત્યારે પછી એમને નક્કી કર્યું કે ભાઈ, મેં તો દીવો પ્રગટાવ્યો, પણ આ જગત અંધકારમાં પડ્યું છે, એનું શું? ત્યારે કહેવાય છે કે બુદ્ધ પાસે 10,000 શિષ્ય હતા. અને આ દિવાળી જે આપણે મનાવીએ છીએ ત્યારે ગૌતમ બુદ્ધ ચતુર્માસ કરતા હતા, એટલે કે ચોમાસામાં વરસાદના કારણે ક્યાંય જવાનું નહીં. અને ચોમાસા પછી કારતક મહિનો જ્યારે શરૂ થાય અને દિવાળીનો જે સમય આવે એ દિવસે ચોમાસું પૂરું થાય ત્યારે એમને એક જગ્યાની પણ 10,000 ભિક્ષુઓને કીધું કે જાઓ ઠેર ઠેર દિવાળી મનાવો, એટલે કે સત્યનો આદેશ આપો, સત્ય સમજાવો, લોકોના દિલમાં સત્યની જ્યોત જગાવો. ત્યાર પછી કહેવાય છે કે ભગવાન બુદ્ધ પોતાના રાજ્યમાં ગયા છે અને ત્યાં જઈને રાજા એમના પિતા શુદ્ધોધન એમનું સ્વાગત કરે છે અને શુદ્ધોધન કપિલવસ્તુના આખા રાજ્યમાં જાહેર કરી દીધું કે આજે મારો દીકરો જે ગૌતમ હતો એ ગૌતમ તો ક્યારનોય મરી ગયો છે, પણ આજે એ ભગવાન બુદ્ધ થઈને એના અંદર દીપ પ્રગટાવીને સત્યની જ્યોત પ્રગટાવીને મારા આપણા રાજમાં પધાર્યો છે. તો એને સત્યની જ્યોત પ્રગટાવી છે, તો આપણે પણ આખા રાજ્યમાં આખા રાજ્યને જ્યોતિથી ભરી દઈએ, આખા રાજ્યને આનંદથી ભરી દઈએ. અને કહેવાશે કે ત્યાર પછી એમના 10,000 ભિક્ષુઓએ અને શુદ્ધોધનના કહેવાથી પૂરા રાજ્યમાં ઠેર ઠેર જ્યોતિ પ્રગટાણી છે, ઠેર ઠેર આનંદના ગીતો ગવાય છે, આખા રાજ્યમાં આનંદ આનંદ અને આનંદ જ છે. અને એક ગામમાં નહીં પણ જ્યાં જ્યાં 10,000 શિષ્યો એમના ફર્યા ત્યાં દરેક ગામમાં આ દિવાળીનું પર્વ લોકોએ બહાર દીવા કરી, ભલે અંદર તો દીવા ધીરે ધીરે થશે પરંતુ બહાર દીવા કરીને આનંદથી આ પર્વ ઉજવ્યું છે. તો દિવાળીના આ બે રહસ્ય આપણા હિન્દુ ધર્મમાં પડ્યા છે.
પણ બંને રહસ્ય આપણને ક્યાં લઈ જાય છે? બંને રહસ્ય આપણને અંદર જ લઈ જાય છે. રામે જ્યારે ધર્મના રક્ષણ માટે રાક્ષસોનો સંહાર કર્યો, એ બહારના તીરથી કર્યો, અને જ્યારે રાક્ષસોનો સંહાર કર્યો ત્યારે અંધકાર મટી ગયો અને ધર્મની જ્યોત પ્રગટી. તો એ રીતે જ ભગવાન બુદ્ધે ધ્યાનના તીરથી રામે બહારના રાક્ષસોને માર્યા છે, ભગવાન બુદ્ધે અંદરના રાક્ષસોને માર્યા છે. તો આપણે પણ દિવાળી પ્રસંગે આપણે બહાર દીવા કરીએ છીએ, બહાર જ્યોતિ પ્રગટાવીએ છીએ, બહાર ડેકોરેશન કરીએ છીએ, બહાર લાઇટિંગ કરીએ છીએ, બહાર રંગોળી પૂરીએ છીએ. આપણે બધું બહાર બહાર કરી રહ્યા છીએ, પણ આપણે નથી ભગવાન બુદ્ધના વિચારસરણી તરફ જતા કે નથી આપણે ભગવાન રામની વિચારસરણી તરફ જતા. આપણે બહાર દિવાળી મનાવી છે, પણ અંદર તો આપણી અંદર કાળી ચૌદસ જ પડેલી છે. તો એ કાળી ચૌદસ અંદરથી નીકળી જાય, અંદરથી અંધકાર નીકળી જાય, અંદર જ્ઞાનનો પ્રકાશ થઈ જાય, અંદર સત્યનો પ્રકાશ થઈ જાય, અંદર ધર્મનો પ્રકાશ થઈ જાય, અંદર હું કોણ છું એ પ્રકાશ થઈ જાય, તો એનું નામ જ દિવાળી.